નમસ્કાર હું રાકેશ પંડ્યા આપની હળી રહ્યા છો અડીખમ ગુજરાત લુણાવાડાની કિસાન માધ્યમિક વિદ્યાલય ખાતે વીસમો નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો મહીસાગર જિલ્લા કલેક્ટર સહિત મહાનુભાવોએ સેવા કેમ્પનો શુભારંભ કરાવ્યો મહીસાગર જિલ્લાના લુણાવાડાના ઓકેસી સંકુલના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ કંચનલાલ પટેલની પ્રેરણાથી વર્ષ બે હજાર ત્રણથી દર્દી નારાયણની સેવા કરવાની શરૂ કરેલ સેવાકીય પરંપરાને અવિરત રાખતા વીસમો સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું મહીસાગર જિલ્લા કલેક્ટર નેહાકુમારી લુણાવાડા રાજવી પરિવારના પુષ્પેન્દ્રસિંહજી શાળાના સંચાલક મૌલિક પટેલ સહિત મહાનુભાવોએ રિબિન કાપી આ સેવા કેમ્પનું ઉદઘાટન કર્યું હતું કિસાન માધ્યમિક વિદ્યાલય ખાતે આયોજિત આ કેમ્પમાં નિષ્ણાત તબીબોની સેવાના માધ્યમથી આંખ દાંત હૃદય કેન્સર પેટને લગતા રોગો હાડકાને લગતી સમસ્યા ચામડીના રોગો એક્સરે લેબોરેટરી સેવા ઈસીજી દવાઓ તેમજ ચશ્મા વિતરણ સહિતની સારવાર સેવા આવરી લેવામાં આવી હતી વડોદરા અને અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલમાંથી નિષ્ણાત ડૉક્ટરની ટીમ તથા સારસાપુરીના આઈ હોસ્પિટલના ડોક્ટરની ટીમ હાજર રહીને અંદાજે ત્રણ હજાર છસો પંચાવન જેટલા દર્દીઓની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં નિદાન સેવાનો લાભ લેનાર દર્દીઓએ આભાર વ્યક્ત કર્યો હતો દર વર્ષે યોજાતા આ સર્વરોગ નિદાન કેમ્પમાં વધુમાં વધુ લોકો તેનો લાભ લે તે માટે અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ શાળાના શિક્ષકો એનસીસી એનએસએસ કેડ સહિત ઓકેસી શાળા પરિવાર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું આ મારો વિસમો નિશુલ્ક મેડિકલ કેમ્પ છે કે જેમાં અમે લોકો અલગ અલગ સ્પેશિયાલિટીના ડોક્ટર અમદાવાદ અને વડોદરાની ખ્યાતરામ હોસ્પિટલમાંથી ઇન્વાઈટ કરીએ છીએ અમે દરેક ફેકલ્ટી એને ધ્યાનમાં રાખીને અહીંયા આ કેમ્પનું આયોજન કરીએ છીએ કાર્ડિયો વિભાગમાં અમારા જૂના ભૂતપૂર્વ ડૉક્ટર અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ડૉક્ટર છે ડૉક્ટર વિનીત શાહ પછી ગેસ્ટ્રોમાં અમારા ડૉક્ટર હિમાંશુ પટેલ ઓર્થોપેડિકમાં અમારા અલ્પેશભાઈ પટેલ અને બાકી બધી અલગ અલગ ફેકલ્ટીમાં આંખ વિભાગમાં અમે લોકો સારસાપુરીથી સત્કૈવલ આઈ હોસ્પિટલનો લાભ લઈએ છીએ ગોધરામાંથી અનિકેતભાઈ જે ઇ એન સ્પેશિયાલિસ્ટ છે એમનો પણ અમે લાભ લઈએ છીએ ડૉક્ટર સમીર ગાંધી છે જે સમીર હોસ્પિટલ છે જેમની એ પણ આવે છે તો અલગ અલગ ડૉક્ટરોને અમે અહીંયા આવકારીએ છીએ અલગ અલગ ફેકલ્ટીના પેશન્ટ્સ અહીંયા આવી શકે એ લોકો દરેક સેવાઓનો નિઃશુલ્ક લાભ લઈ શકે અને વધતાં અમે નિઃશુલ્ક દવાઓ પણ જેટલી થઈ શકે એટલી પ્રોવાઈડ કરવાની કોશિશ કરીએ છીએ લુણાવાડા અને આજુબાજુના અંતરિયાળ વિસ્તારો છે જે થોડા ઇકોનોમિકલી થોડા ગરીબ કહી શકાય એ ટાઈપના લોકો અહીંયા રહે છે એ લોકોને અમદાવાદ અને વડોદરાના ડોક્ટરોનો લાભ મળતો નથી એમ વિચારી અને મારા પૂજ્ય પિતાશ્રી કંચનભાઈ પટેલે બે હજાર ત્રણમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું અને બે હજાર ત્રણથી બે હજાર ચોવીસ સુધીમાં અમે લોકો અવિરત આ મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છીએ અને જેમાં લગભગ આ વીસમો કેમ્પ છે અને જેમાં લગભગ સાહીઠથી પાસઠ હજાર પેશન્ટે અત્યાર સુધી લાભ લીધેલો છે અલગ અલગ હોસ્પિટલના ખ્યાતનામ ડોક્ટરો આવી અને સેવા આપે છે અમારા અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ જે અમારું ચાલે છે એની અંદર એ પણ બહુ મોટો ફાળો આમાં સિંહ ફાળો ભજવે છે કે ભાઈ એ કોટેજ હોસ્પિટલમાં અમે લોકો સાંજે દરરોજ સાંજે જમવાનું પ્રોવાઈડ કરીએ છીએ અને જે પૌષ્ટિક અને સરસ આહાર પણ આપીએ છીએ એની સાથે સાથે અમે અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટમાં એમ્બ્યુલન્સ પણ લાવેલા છીએ જે એમ્બ્યુલન્સ જે દર્દીઓને પોસાય નહીં એવા દર્દીઓને એસી એમ્બ્યુલન્સ આઈસીયુ એમ્બ્યુલન્સ અહીંયાથી અમદાવાદ અને બરોડાના સેન્ટર ઉપર લઈ જઈ શકે એવી પણ વ્યવસ્થા કરેલ છે અને અમે વારંવાર આવા કેમ્પનું આયોજન દર વર્ષે એક વખત કરીએ છીએ અને જેમાં અમારી શાળાના શિક્ષકો કિસાન માધ્યમિક વિદ્યાલય ઓમકાર મૌલિક વિદ્યાલય કેરવેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને શ્રી અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ બધા અમારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો એનસીસી ના કેડેટ્સ અને એ બધા જ મિત્રો અમને સાથ સહકાર આપે છે અને અમે આ મેડિકલ કેમ્પ સતત આયોજિત કરતા રહીએ અને વધારેમાં વધારે પેશન્ટને આ સેવાનો લાભ આપતા રહીએ એવી પ્રભુ પરમ કૃપાળુ પરમાત્મા અમને શક્તિ અર્પે એવી અમે પ્રાર્થના કરીએ છીએ હું ડોક્ટર અલ્પેશ એમ પટેલ છું ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમદાવાદ ખાતે ઓર્થોપેડિક સર્જન છું ડાયરેક્ટર છું અને ની રિપ્લેસમેન્ટ મારી સ્પેશિયાલિટી છે આ સ્કૂલ જે કિસાન વિદ્યાલય છે એમાં વીસ વર્ષથી કેમ્પનું મેડિકલ કેમ્પનું આયોજન થાય છે જેનું ખૂબ સુંદર આયોજન હોય છે બધી સ્પેશિયાલિટી લોકો કવર કરે છે જે ગ્રામ્ય વિસ્તાર છે જેને ખૂબ જરૂરત હોય છે મેડિકલ સેવાની એમાં અમદાવાદથી સારા ઇવન સુપર સ્પેશિયલ ડૉક્ટર સુધી બધાને અહીંયા લાવવામાં આવે છે અને ઇવન ઇન્વેસ્ટિગેશન ડાયગ્નોસ્ટિક સેવા બી સાથે થાય છે જેમાં ચ ચશ્મા ફ્રી આપીએ છીએ પછી એક્સરે બી થાય છે જે એકદમ રાહત દરે થાય છે અને એક વર્ષથી આ કેમ્પનું એકદમ રેગ્યુલર દર વર્ષે આ ડિસેમ્બર માસમાં આયોજન થાય છે આ માટે

સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવેલો છે જેની અંદર મેં સર્વ રોગ નિદાન કેમ્પની અંદર મેં મારી આંખની તપાસ કરાવવા આવી છે જેની આંખની મારી તપાસ કરી ચેકઅપ કરી અને મને ત્યાંથી ડ્રોપ્સ તેમજ ચશ્મા આપવામાં આવેલા છે વધુમાં વધુ જનતાનો લાભ લેવા જાય એ હું સર્વ જનતાને અપીલ કરું છું